આજરોજ Balvant Giri Bapu બળવંતપુરી અને જે કાગવાડી છે, આ કાગવાડીમાં આપ અમને એક સંત પુરુષ સંત પુરુષના દર્શન થયા છે.
પૂરી પૂરી
તો અમે મુંબઈથી આવીએ છીએ અને મેં બાપુને પૂછ્યું કે આ આખા જંગલમાં નેસડામાં તમે એકલા રહ્યો છો, તો એમણે એક અમને એક ચમત્કારિક જે વાત કીધી છે જે ભોળાનાથની, એ તમારા મુખે જરા બે શબ્દ કહેશો એટલે અમે તમને વિનંતી કરીએ છીએ.
હા, કયો નહીં. એમાં છે, આ જંગલનો વિસ્તાર છે, જંગલની અંદર આશ્રમ આવેલો છે, કાદવાડી ભોળાનાથનું મંદિર છે.
હમ હમ
અને તમે જે પૂછ્યું એનો જવાબ આપું છું. ક્યારેક ક્યારેક આવી જાય, આવાજ આવી જાય, દીપડા પણ આવી જાય, વન્ય પશુ પંખીઓ પ્રાણીઓ આવે દર્શન દેવા, ભોળાનાથના દર્શન કરવા.
ઓ
એટલે અને અમે બધા એ સંપીને રહી છીએ. એ મને ઓળખી જાય છે, પણ હું નથી ઓળખતો, પણ આમ મનથી ઓળખી જાય કે આ એ છે.
એટલે તમને માતાજીના તમારે પરમ આશીર્વાદ છે ભોળાનાથના.
હા, એ એના શરણોમાં છે. આપણે નેવું ટકા એનું એ આપણું ધ્યાન રાખે, બાકી દસ ટકા આપણું ધ્યાન રાખે.
એટલું સુંદર એક સરસ આશ્રમ બનાવ્યું છે અને એકલા જ રહે છે, તો ખરેખર એક સનાતનની અમે શું કહેવાય કે હમણાં જ અમે મહાકુંભમાં જઈને આવ્યા.
હમ
અમે બધા મુંબઈથી આવીએ છીએ અને અમને આ અરુણભાઈ અહીંયા સરસ જગ્યાએ લાવ્યા છે કે તમે એક આટલા મોટા જંગલમાં એકલા રહ્યો છો, એક અમને ગર્વ છે. અને માતાજી પાસે પ્રાર્થના કરીએ છીએ. ખાલી અમારે કનકાઈનો મોટો હવન છે, પાટોત્સવમાં આવ્યા છે, તો તમે બહુ સરસ જાણકારી આપી કે સિંહ બી અહીંયા આવે છે ભોળાનાથના દર્શન કરવા.
હમ એમાં છે, તમે કનકાઈથી આવો છો ને કનકાઈ જાવ આવો છો, ત્યાં તમારે કુળદેવી છે અને ત્યાં તો એ મતઘર છે,
હા, આ મધ્ય ગીરમાં છે.
ત્યાં દેવાંગભાઈ રહે છે, આપણા બહુ આત્મીય
આ છે દેવાંગભાઈ નરેન્દ્રભાઈ, બરાબર છે. અને ના ના સરસ.
એ આપણા બહુ પ્રેમી છે.
અને કોઈક કીધું હતું કે તમે એક કડી સરસ ભજનની ભોળાનાથની, તમારો કંઠ બી સારો છે.
ના ભાઈ ના, એવું કઈ ના ના ના, એ તો તમે આપ્યું, એ તમે આપ્યું છે, મારો કંઠ આપણો.
મેં એવું સાંભળ્યું છે. ચાલો અમને આશીર્વાદ આપો. અને આપણે આનું એડ્રેસ શું છે?
આ જુનાગઢ જિલ્લામાં વિસાવદર તાલુકામાં અને કાદવાડી નેસ કેન્દ્ર સરકારમાં બોલે છે.
હા હા,
એ કાદવાડી નેસની અંદર આપણો આશ્રમ આવેલો છે.
નેસની અંદર, બરાબર. ચાલો દાદા, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. અને બસ તમારા અમને આશીર્વાદ આપો મુંબઈવાળાને, બસ બસ બમ બમ બોલે યાર.
મહાદેવ મહાદેવ. ખુશ રહો, આનંદ રહો, ખૂબ આરોગ્ય સારું રહે.
યાર આ એક શૂટિંગ કરું છું. આ એક જગ્યા બહુ પુરાતન અને બહુ સરસ
ચા પાણીનું
આખી આ કાગવાડી છે. એટલી સુંદર જગ્યા છે, એટલું શાંત જગ્યા છે. ભોળાનાથ, હનુમાનજી, માતાજી અને અમને એક સંત પુરુષના એમના આશીર્વાદ મળ્યા છે.
અમે ઝીણકા ઝીણકા હતા ને.